ગુજરાતને એક કરવું એ ખૂબ મોટું સંઘર્ષનું કામ હતું. ગુજરાતને એક કરવું એ મોટો પડકાર હતો. ત્યારે અમે નક્કી કર્યું કે એક એક ગામ, એક એક તાલુકો, એક એક જિલ્લો, ગુજરાતના તમામ ગામડાઓમાં ગયા છે અને તમામ ગામડાઓમાં જઈને ભાઈઓને કગડ્યા છે, વિનંતી કરી છે, હાથ જોડ્યા છે, એક એક ઘરમાં જઈને વાત કરી છે અમે કે સમાજની એકતા કરો. અને સમાજની એકતા ફક્ત રાજકીય ના હોય, એ સામાજિક એકતા કરીને સમાજને તમામ દિશાઓની અંદર આગળ વધારવા માટેનો પ્રયત્ન કરવો પડે. એ સમાજમાં વ્યસનો હોય તો વ્યસનોને દૂર કરવા પડે. સમાજમાં કુરિવાજો હોય તો કુરિવાજોને તિલાંજલિ આપવી પડે. સમાજમાં શિક્ષણ હોય તો શિક્ષણની દોટ માંડવી પડે. સમાજમાં ધંધા રોજગાર ના હોય તો ધંધા રોજગારની દિશાઓ ખોલવી પડે. અને માફ કરશો, આ સમાજને રાજકીય રીતે પણ ખૂબ મેણું મળતું કે આ સમાજને ખરીદવું હોય તો ખરીદી શકાય, એ મેળામાંથી બહાર નીકળવો તો એ મેણું ભાગવું હતું. અને એના માટે એ સૌરાષ્ટ્રથી શરૂ કરી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સમગ્ર ગુજરાતમાં નવ હજારથી બસો ગામડાઓની અંદર આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની અમે સ્થાપના કરી. ત્યારે અનેક સવાલો અમારા ઉપર થતા, અનેક હસીઓ થતી. લોકો એવું કહ્યું કે જે સમાજમાં વ્યસનો વધારે, જ્યાં પીનારા પણ છે, જ્યાં વેચનારા પણ છે, એ સમાજમાં વ્યસન મુક્તિ કેવી રીતે લાવશો? ત્યારે મેં એવું કહ્યું કે ગમે એટલી મુશ્કેલી હોય, આ સમાજને આગળ લાવવો હોય તો પહેલા વ્યસનોમાંથી છોડાવવો જ પડે. અને આભાર માનવો પડે આ સમયે આપણે આપણા સદારામ બાપાનો, કે જે બાપાએ ભજનોના માધ્યમથી આ સમાજની એકતા કરી, સમાજની એકતાની સાથે સમાજમાં વ્યસન મુક્તિનો સંદેશો આપ્યો અને એ વિચારધારાને આપણે બધા આગળ વધારી રહ્યા છીએ. આજે સમાજનું ઉપરથી એ મેણું ભાગ્યું છે. લોકો એવું કહે છે કે આજે બંધ કરાવે એ ઠાકોરો, આ વાત પણ અમે પ્રસ્થાપિત કરી. જ્યારે રાજકીય એકતાની વાત આવે તો માફ કરશો, તમામ સમાજોને સાથે લઈને ચાલવા પડે, પણ ગામમાં તમારી આખી વસ્તી તમારી હોય પણ સરપંચ પણ નતા ચૂંટી શકતા, એ વાત પણ આજે યાદ કરવી પડે. આખું ગામ તમારું હોય પણ સરપંચ તમે નતા બનાવી શકતા, કારણ કે બધા એકબીજા વહેંચાયેલા હતા. અને આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બન્યા પછી ગામડે ગામડે સરપંચો આયા, તાલુકા ડેલીગેટ આયા, જિલ્લા પંચાયતના સભ્યો આયા. એવું નથી કહેતો કે એ પહેલા નહોતા, પણ આજે તમે રાજકીય પણ એટલા જ જાગૃત થયા છો. આજે સરપંચથી લઈ તાલુકા ડેલીગેટ, જિલ્લા પંચાયતના સભ્યો, ધારાસભ્ય અને સંસદ સુધી તમારા પ્રતિનિધિઓને તમે મોકલતા થયા છો. આજે સમાજમાં શિક્ષણ વધ્યું છે અને શિક્ષણની ભૂખ લાગી છે. આ એ સમાજ છે જ્યારે માંગવા જઈએ ત્યારે મેણા મારતા, અત્યારે જ્ઞાનીબેને વાત કરી, તમામ લોકો પોતાની જોડી ખોલીને દાન આપવા માટે આગળ આવી ગયા. આ સમાજમાં શૈક્ષણિક જાગૃતિ આવી, સમાજમાં અધિકારી કર્મચારી આવ્યા.
આ સમાજમાં, આજ સમાજમાં અહીંથી કેટલા મિનિસ્ટરો મળ્યા? તો લીલાધર સાહેબ હતા અહીંથી, કેશાજી, અને અહીંયા અત્યારે સ્વરૂપજી આપણાને મિનિસ્ટર મળ્યા છે. સ્વરૂપજીને મુખ્યમંત્રી સાહેબનો કાર્યક્રમ છે એટલે ત્યાં હાજર છે. એમણે આપણાને શુભ સંદેશો આપ્યો છે. પણ આ સમાજમાં રાજકીય નેતૃત્વ મળ્યું છે, પણ હવે મારી ભૂખ બીજી છે. તમે રાજકીય જાગી ગયા, પણ હવે સામાજિક સમાજમાં શૈક્ષણિક ક્રાંતિ, સમાજને શિક્ષણની ભૂખ અને શિક્ષણની ભૂખ સાથે સમાજે સાચી ખેતી, સારી ખેતીને સાથે ધંધા રોજગારની ભૂખ લગાડવાની જરૂર છે. જે સમાજો આગળ આવ્યા બધા શિક્ષણ થકી આગળ આવ્યા, જે સમાજો આગળ આવ્યા એમણે ધંધા રોજગાર પકડી લીધા. આપણે હજુ ક્યાંક પાછળ છીએ.
ઓવે આ મેં પાડી હતી પાડી.
આપણે બીજાના પૈસે સુખી નહીં થઈ શકીએ, બીજાના પૈસે સમૃદ્ધ નહીં થઈ શકીએ, પણ બીજા સમાજોનો સહારો લેશો. બીજા સમાજો કઈ રીતે આગળ આવ્યા, એમણે શિક્ષણ થકી કઈ રીતે ક્રાંતિ કરી, એમણે ધંધા રોજગાર કઈ રીતે આગળ વધ્યા, એનો અભ્યાસ કરીને આપણે પણ જો શીખવાનો પ્રયત્ન કરશું તો સો ટકા આગળ આવશું.
પૈસા છે, ગાડીઓ ચાલુ પડી, ગાડીઓ ચાલુ પડી.
આપણે આપણે બધાએ શિક્ષણની ભૂખ લગાડવાની જરૂર છે. આપણે બધાએ તમામ દિશાઓની અંદર આગળ આવવાની જરૂર છે. આ સમાજ એક થયો છે, પણ હમણાં અમરતજી કહેતા કે ભેગું કરતા વાર લાગે છે, જુદું કરતા વાર નથી લાગતી. તો મારી તમને વિનંતી છે, ભૂલ થવાની, મારી તમારી બધાની ભૂલ થવાની, પણ એક માણસની ભૂલના કારણે આખો સમાજને વેરવિખેર ના કરતા. આજે સમાજનો એકતાનો સંદેશો છે એને વધારે જાગૃત રાખજો. અને આ સમાજ એક થયો છે તો એક થયો છે તો આ જ એકતા જાળવી રાખજો. આપણા દીકરા દીકરીઓને વિદેશ ભણવા મોકલો. જે કોઈ લોકો આ સમાજના, જે કોઈ લોકો જે મને ગમાડે ના ગમાડે, પણ શિક્ષણ માટે, સમાજની એકતા માટે, સમાજના ઉદ્ધાર માટે, સમાજ માટે જે કોઈ લોકો કામ કરતા હોય એવા તમામ લોકોને વંદન કરું છું. એ નાનું કામ કરતા હોય કે મોટું કામ કરતા હોય, પણ સમાજના હિત માટે, સમાજના ઉત્થાન માટે, સમાજના વિકાસ માટે, આ ગરીબના ઉત્થાન માટે જે કોઈ લોકો કામ કરતા હોય એવા તમામ આગેવાનોને મારા વંદન છે. અને સાથે મારી વિનંતી એ છે, હમણાં કેશાજીએ કહ્યું કે તમે મોટો સમાજ છો, મોટા ભાઈ છો, તો મોટા સમાજ તરીકે બીજા સમાજોને સાચવવું અને મોટા ભાઈ તરીકે વર્તવું એ આપણી જવાબદારી છે. જે સમાજો તમારી રાહ જોઈને બેઠા હોય છે, જે સમાજો તમારી હૂંફ મેળવવા માટે તડપતા હોય છે, જેમને તમારી હૂંફ જોઈએ, તમારો સાથ જોઈએ, તમારો પ્રેમ જોઈએ, એવા તમામ નાના સમાજો જે સમદુખિયા સમાજો છે, આજે પણ ગુજરાતમાં એવા અનેક સમાજો છે કે જે સમાજોમાં આજે શૈક્ષણિક ભૂખ છે, આજે પણ ધંધા રોજગારની ભૂખ છે, આજે પણ એમને રક્ષણ જોઈએ છે, આજે પણ એમને તમારો પ્રેમ જોઈએ છે, એવા તમામ સમાજોની જોડે રહેજો.
આ એ જ સમાજો છે કે જે એમણે તમારા બાપ દાદાઓનું નેતૃત્વ સ્વીકાર્યું હતું, પણ સમયાંતર એવું થયું કે આપણે ક્યાં વ્યસનો તરફ ભાગ્યા, શિક્ષણ અપનાવ્યું નહીં, ધંધા રોજગાર કર્યા નહીં, એટલે આપણાથી ક્યાંક દૂર થયા. મારી વિનંતી એ છે કે આપણે આ તમામ સમાજોને સાથે રાખીએ. મારી સાથે જો મુકેશ ભરવાડ, આ જનકભાઈ ઠાકોર, અમારા ડીડી જાલેરા, પ્રવીણજી, અમારા ચકાજી, મુકેશભાઈ, અહીંયા તમામ રાયકણજી, કેટલા બધા આગેવાનો બેઠા છે. મેં વ્યક્તિ ઘડતરનું કામ કર્યું છે. ઘણા કેટલાક એવું કે અલ્પેશ ઠાકોર તમે તમારી સેનાએ શું કર્યું? તમે ગામનો આગેવાન આપ્યો, ગામમાં નવા દોડ એવા નવ યુવાનો આપ્યા. જે આગેવાનો આખો સમાજની ચિંતા કરી, એની સાથે ખભેથી ખભો મિલાઈ અને આ યુવાનો દોડતા થયા. કેશાજી જવાનીની વાત કરે, એ જવાનીની તાકાત શું હોય એ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ બતાવી દીધું. જે સમાજની ચિંતા કરે, સમાજના આગેવાનોની હૂંફ બને, સમાજના આગેવાનો નથી હિંમત બને એવા યુવાનો વ્યક્તિ ઘડતર કરવાનું અમે કામ કર્યું. અને જ્યારે જ્યારે અમને કમજોર સમજ્યા, સમાજને કમજોર સમજ્યો, ત્યારે ત્યારે એકતાનો સંદેશો અમે આપ્યો છે. ઘણીવાર બધાને એવું થાય કે અમને સત્તા જોઈએ છે. સત્તા નહીં, સમાજની વિકાસની ભૂખ લઈ, અને ભૂખ છે એટલે રાત દિવસ દોડીએ છે. આ સમાજ ભૂખ્યો છે, આ સમાજ આજે પણ વિકાસથી વંચિત છે અને એની ભૂખ અમારી ખૂબ મોટી છે. અમે સપના જોયા છે અને સપના કેમ ના જોઈએ? અમે સપના જોયા છે બીજા સમાજો જે રીતે આગળ જતા રહ્યા, આસમાન ઉપર પહોંચી ગયા, હજુ પણ આપણે જમીનમાં રેંકી રહ્યા છીએ. આજે પણ બીજા સમાજના દીકરા દીકરીઓ અધિકારી, કર્મચારી, ડીએસપી કે કલેક્ટર થઈને બેઠા હોય તો અમને નેમપ્લેટ વાંચવાનો શોખ હોય કે અમારો ઠાકોરનો દીકરો કે દીકરી ડીએસપી કે કલેક્ટર બનીને બેઠો હોય, આ એની ભૂખ લઈને બેઠા છે. રાજનીતિમાં સો ટકા છીએ, પણ રાજનીતિ અમારા માટે નથી, રાજનીતિ લોકો માટે, સમાજ માટે રાજનીતિ પસંદ કરી છે. ક્યાં સુધી માગતા રહીશું? ત્યારે આપણે વિનંતી કરવા આવ્યો છું. એમણે બેને યુનિવર્સિટીની વાત કરી, મારી તો ભૂખ છે કે દરેક જિલ્લામાં આપણી યુનિવર્સિટી જેવા ભવનો હોય. અને ભૂખને સપનું કેમ ના જોવું? શેના માટે ના જોવું? આ સમાજ ભૂખ્યો છે. આ સમાજના આજથી પચાસ વર્ષ પહેલા શૈક્ષણિક દિશા મળી ગઈ હોત તો કદાચ આ સમાજ આજે આવી દિશા ના હોત, આ દશા ના હોત આપણી. પણ જાગ્યા ત્યાંથી સવાર, દુનિયા ખૂબ આગળ નીકળી ગઈ, આપણે પણ આગળ નીકળવું પડશે. કેટલાકે કહ્યું કે રાત્રે ત્રણ વાગે ગાંધીનગરમાં કેમ સંમેલન બોલાયું તમે? અને મેં એટલે કહ્યું કે રાત્રે ત્રણ વાગે એટલે બોલાયા છે તમને બધાને કે બીજા સમાજો ખૂબ આગળ વધી ગયા, તમને ઊંઘવાનો અધિકાર નથી. ક્યાં સુધી ઊંઘી રહેશો? જાગો, ધ્યેય પ્રાપ્તિ સુધી લડારો, મથેરો. અને આપણે રાતના ત્રણ વાગે ભેગા થઈને મેસેજ આપવો છે કે અમે હવે જાગી ગયા છીએ, અમે કોઈ રીતે પાછા પડવાના નથી. આવશે ને બધા? આવવાના હોત બે હાથ ઊંચા કરીને તાળીઓ પડે, મને ખબર પડે. અને જરા ખખડીને પાડજો, જમીન બેઠા છે.
પકડીને પાડો એટલે મને ખબર પડે કે આ આવવાના છો, બધા આવવાના છો ને બધા. અમારા આ તો ધવલસિંહે શાયરીઓ બોલતા હતા, કેશાજી બોલતા હતા, બધાએ. ત્યારે હું સમાજને કહું છું, સપનોં કો સચ કરને કા ઈરાદા કર, સપનોં કો સચ કરને કા ઈરાદા કર, હર સુબહ નઈ રોશની સે વાદા કર.
આયો બંકો છો જતા.
સપનોં કો સચ કરને કા ઈરાદા કર, હર સુબહ નઈ રોશની સે વાદા કર. રાસ્તે મેં રૂકાવટ આએગી જરૂર, રાસ્તે મેં રૂકાવટ આએગી જરૂર, પર જીત કા દિન તેરા ખુદ તું ખ તું ખુદ કર. રાસ્તે મેં रुकावट आएगी जरूर, पर तेरा जीतने का इरादा वक्त तू खुद तय कर. જીતવાનું આપણે જાતે નક્કી કરવું પડશે દોસ્તો. કોઈ તમને જીતાડવા નહીં આવવાનું, કોઈ તમને આગળ કરવા નહીં આવવાનું. તમે એવું માનતા હો કે તમે જાતે બીજાના આધારે જીવશો તો બીજાના આધારે જીવવાથી ક્રાંતિ ના થાય. ત્યારે મારી તમને બધાને વિનંતી છે કે સમાજ, આ સમાજના જે આગેવાનો તમારા માટે મથી રહ્યા છે એમને તમામ હાથે મદદ કરો. અહીંયા તમે જે વાત કરી ત્યારે અમારા મુકેશભાઈ અગિયાર લાખની વાત કરી, પણ મુકેશભાઈ જનક ઠાકોર અને અલ્પેશ ઠાકોર એકાવન લાખ રૂપિયા તમારા સંગઠનમાં આપશે. અહીંયા અમે ત્રણેય એકાવન લાખ રૂપિયા આપશું. અમે એવા પૈસા નહીં બોલીએ કે જે આપી ના શકાય, માફ કરશો. અને જે દિવસે આ સમાજને એ પ્રકારના દાતાઓ મળશે ત્યારે એમના પણ પગ ધોઈને પૂજીશું આપણે. પણ અહીંયા જે આગેવાનોએ પાંચ રૂપિયા આપ્યા છે, જેને પાંચ રૂપિયા આપ્યા છે એનો પણ આભાર, ને જેને પાંચ લાખ આપ્યા છે એનો પણ આભાર. હમણાં બેનને વાત કરતા હતા ત્યારે હું આપને બીજું કહું કે ગામડે ગામડે આપણે કેમ નક્કી ના કરી શકીએ? આપણે કોઈ ગામમાંથી મોટી રકમ નહીં જોતી, પણ ઉમરા દીઠ પાંચસો રૂપિયા તો આપી શકીએ ને. પાંચસો રૂપિયાથી વધારે કોઈના નહીં જોઈતા આપણે. કરાય કે ના કરાય? એવું પાંચ હજાર આપે તોય નથી જોતા. અને સાહેબ હું દાવાથી કહું, આ બનાસકાંઠાના ઉંબરે ઉંબરે દર ઘર દીઠ ખાલી પાંચસો રૂપિયા મળે ને તોય સાહેબ તમારી તિજોરી ભરાઈ જશે. આ એટલો મોટો સમાજ છે. આ સમાજે કુરિવાજોમાંથી બહાર નીકળવાની જરૂર છે. વ્યસનોને તિલાંજલિ આપી આપણે શિક્ષણ તરફ દોડ્યા, પણ કુરિવાજોમાંથી બહાર નીકળવાની જરૂર છે. ક્યાં સુધી આપણે પેલા ડીજે વગાડ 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 કરી? રાત્રે કાર્યક્રમમાં ગયેલો તો ડીજે વાગતું હતું, તો મેં કહ્યું એટલે કાચ તો બંધ કર.
રાતે
સાહેબ કાચ બંધ છે. સાહેબ ડીજે એટલું બધું જોરથી વાગતું હતું.
વિક્રમ ઠાકોર.
શેના માટે? કોને સંભળાવું છે, કોને બતાવવું છે? અને માફ કરશો, વટ મારવા માટે હમણાં બેને કહ્યું કે સંદુપારી ગાડીમાં નીકળીને વરાજાને હાથ બતાવવા છે.
પણ એ જ વરરાજા જ્યારે કે રિક્ષાના ફાફા હોય છે. તો મારી વિનંતી એ છે કે દેવું કરીને હાથીની પાલકી ઉપર દીકરાને ભણા પરણાવશો ને, અને વર્ષ પછી એના ગજમાં પાંચ હજાર નહીં હોય ને તો એ દીકરો તમને માફ નહીં કરે કે બાપા મને તો ખબર નથી પડતી, પણ તમારે તો હાચવવું તું. હું એમના બાપ બાપને કહું છું, દીકરાને ખબર ના પડે પણ આપણાને ખબર પડી જોઈએ. મારો દીકરો આજે અહીં આવ્યો છે ઉત્સવ, આ તમારા ધાનેરાનો જમાઈ છે. એણે પંદર હજારમાં લગ્ન કર્યા હતા. એણે મને ક્યારે કંઈ ના કહ્યું. પંદર હજારમાં લગ્ન કર્યા, ઘરમાં પંદર જણા ભેગા થઈને લગ્ન કરી લીધા. આજે એ મારા દીકરાના ઘરે દીકરી અને દીકરો છે, દાદા થઈ ગયો. અને સાહેબ અમારો દીકરો અહીંયા આવતો રહેતો હોય, જ્ઞાનીબેન કે અહીંયા બહુ આવતો હોય. એકવાર એને બતાવું તમને, ઉભો એને બતાવું એટલે તમને ખબર પડે કે કુંવર આ બધા આ પહેલી વાર બતાવું છું. અને સાહેબ એક બાપ તરીકે અહીં બે જ વાંધો નહીં, એક બાપ તરીકે આનંદ શું હોય? દીકરામાં કોઈ વ્યસન ના હોય, ધાર્મિક હોય, બીજાની ચિંતા કરતો હોય. સાહેબ બહુ ધાર્મિક છે મારો દીકરો. અને બાપ શું કરે છે એ બાપે દીકરામાં જોઈ લેવાનું. સાહેબ એક બાપ તરીકે મને આનંદ એ છે કે ગર્વ એ છે કે મારા બે દીકરાઓ ક્યારે વ્યસનોમાં નહીં, ક્યારે કોઈ ખોટી બાબત નહીં, ક્યારે ઓળખાણે ના આપે કે અમે અલ્પેશ ઠાકોરના દીકરા છીએ, અને ક્યારેય કોઈ ખોટી બાબતોમાં હોય નહીં. સાહેબ એક બાપ તરીકે મને બીજું ગર્વ શું હોઈ શકે? એટલે મારા બે દીકરાઓનો આભાર માનું. પણ હું તમને વિનંતી કરું છું, હું તમારો દીકરો છું, તમારો ભઈલો છું, મને શોખ ના હોય કે મારા સમાજના દીકરાઓ વ્યસન ના કરતા હોય. આ મારો સમાજ મારો બાપ છે અહીંયા, અને મારો બાપ અહીં બેઠો હોય, અને ત્યારે તમને ઘણાને એવું થાય કે આનાથી ભૂલો કેમ થાય છે, ભૂલો કેમ થાય છે ખબર છે? પેટ ભૂખ્યું છે, મારો સમાજ ભૂખ્યો છે ને એટલે મારાથી ભૂલો થાય છે, અને એટલે મથું છું, મથું છું. ભગવાને મને ખૂબ આપેલું છે અને કોઈ નવું નવું નહીં આપ્યું. હું જન્મ્યો ત્યારે સુખી હતા, ત્યારે મારા બાપા જોડે ગાડીઓ હતી, એટલે કંઈ નવું લઈને નથી આવ્યો. પણ હું તમને એટલે અહીં કહેવા આવ્યો છું ને એટલે રાત દિવસ દોડું છું કે મારો સમાજ ભૂખ્યો છે, મારો સમાજ તડપી રહ્યો છે. એ સમાજની ચિંતા મને ઊંઘવા નહીં દેતી. મરું એ પહેલા આ સમાજ.